નમસ્કાર, હું છું જોગલ નાથા અને મારી સાથે છે સાગર જોશી. અમે બંને મિત્રો આવી ગયા છે અમદાવાદમાં. જો તમે ખેડૂત છો અને પોતાની જમીનનું પરીક્ષણ કરાવવા માંગો છો તો તમારે એના માટે રાહ જોવાની જરૂર નથી. ઘણી વખત આપણે બીજી યુનિવર્સિટીઓમાં અને ખાનગી લેબમાં જમીન આ પરીક્ષણ માટે નમૂના મોકલતા હોય છે, પરંતુ એક નવી શોધ થઈ છે. આ શોધ માત્ર 33 સેકન્ડમાં તમારી જમીનનું કેટલા ટકા છે, કેવું જમીનની અંદર કયા તત્વો છે, એનો તમામ રિપોર્ટ તમને 33 સેકન્ડમાં આપી જશે. અમદાવાદના એક એન્જિનિયર છે, એમણે શોધ કરી છે અને આ શોધ ખેડૂત માટે મને એવું લાગે છે કે લાભદાયક છે. આવો તમને મળાવું, એ ખેડૂતને મળાવું અને એમની શોધ વિશે વાત કરાવું. ચાલો મારી સાથે, હું તમને મળાવું. આ મારી પાસે એક બેગ છે. આમ તમને એમ લાગતું હશે કે આ કોઈ ડોક્ટરી અથવા મેડિકલ કીટ હશે, એવું નથી. આ જમીન આપણે ટેસ્ટ કરવા માટેની કીટ છે. અમને તમે જો ગુજરાતમાં રહેતા હશે, જુનાગઢમાં રહેતા હશે કે નવસારીમાં રહેતા હશે કે દાંતીવાડામાં હશે તો ખબર હશે, ગુજરાત યુનિવર્સિટીમાં લોકો ખેડૂતો પોતાની જમીનમાં કેટલા ટકા નાઇટ્રોજન છે, ફોસ્ફરસ છે, જમીનની અંદર તાપમાન કેટલું છે, એ બધો ટેસ્ટ કરે છે. હવે એક નવી શોધ થઈ ગઈ છે. આ નાનકડી એવી કીટથી તમે ઘર બેઠા તમારી જમીનમાં કેટલા તત્વો છે, જમીનનો પ્રકાર કેવો છે, શું છે, એ બધું ટેસ્ટ કરે છે. એક માણસની શોધ છે, અમદાવાદમાં રહે છે, હું મળાવું. મને એમ લાગે છે કે આ ક્રાંતિકારી વાત છે. ચલો મળાવું તમને ગૌરવભાઈ શાહ. ગૌરવભાઈ રામ રામ, મજામાં?
એકદમ મજામાં.
મેં આ જોયું, આ નાજુક ને હળવું છે. હવે તમને કેમ વિચાર આવ્યો ગૌરવભાઈ કે આપણે આવી કીટ બનાવી છે કે જમીનમાં લોકો ખેડૂતોને કેટલા ટકા છે બધું સંશોધન ખબર પડી જાય, એમને ક્યારે વિચાર આવ્યો ને ક્યારે બનાવી?
આમ તો હું ટેકનિકલ માણસ છું અને હું વધારે ટેકનોલોજીમાં કામ કરું છું.
હા હા
પણ જ્યારે કોવિડ આવ્યો અને બધે આપણે ઘરે બેઠા હતા અને કંઈ ના કંઈ આપણે નવું કરવાનું ટ્રાય કરતા હતા કે કંઈ શીખીએ અને કંઈ કરીએ, એટલે મને આ વિચાર હતો કે આપણે ખેતીમાં, આપણે ખેતી પ્રધાન દેશ છે અને આપણે આમ કહેવાય તો 45%થી વધારે પોપ્યુલેશન આપણી એના ખેતીમાં જોડાયેલી છે.
હા હા હમ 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 બધા લોકો
15 કરોડથી વધારે ખેડૂતો આપણા દેશમાં છે.
હમ
તો એ મને એમાં એક થોટ હતું કે આપણે કંઈ એવી વસ્તુ કરીએ જેનાથી ખેડૂતોને સીધું લાભ મળે. એના ઉપર અમે ખાસું શોધ કર્યું અને અમે ઘણા બધા બીજા અલગ અલગ ટાઈપના પ્રોડક્ટ બનાવ્યા અને જેમાં શાકભાજી આપણે જે ઉગાડતા હોઈએ એના માટે. એની સાથે મને એક આ પ્રોડક્ટનો થોટ આવ્યો કે આપણે જે માટી છે, હવે માટી આપણે કેટલી મહત્વની વસ્તુ છે એ કોઈ કહેવાની જરૂરત છે નહીં, અને માટીમાં જે તત્વો હોય એના લીધે આપણે આ સારો પાક મળે.
હમ
હવે વર્ષોથી આ કેમિકલ અને ફર્ટિલાઇઝરના ઉપયોગ વધી ગયો છે, જેના લીધે આપણે માટીની જે ક્ષમતા છે એ ઓછી થઈ રહી છે ઉત્પાદનની.
હમ હમ
એટલે એના માટે આપણે માટીની ટેસ્ટિંગ બહુ જરૂરી છે.
હમ
હવે જે નોર્મલી આપણે ટ્રેડિશનલી ટેસ્ટિંગ થાય છે એ આપણે માટી લેબમાં આપવી પડે અને એનો પછી રિપોર્ટ અઠવાડિયામાં આવે, મહિનામાં આવે, બહુ એમાં વાર લાગે, જેના કરતા ખેડૂતોને એનો ફાયદો નહીં લઈ શકતા.
અચ્છા,
એના માટે અમે આ પોર્ટેબલ કિટ બનાવી છે, જે આપણે સામે ઊભા રહીને 30થી 40 સેકન્ડમાં આપણે ડેટા કલેક્ટ કરી શકીએ.
પણ હું તમને ગૌરવભાઈ એવું પૂછું છું, આ બેસો તમે, આપણે આ માટી છે બરાબર, મને આ માટી છે, આ માટીમાં બતાવો કે આમાં કેટલું ટકા છે. મારે ક્યાંય દેવા જવાની તો જરૂર નથી, તમારું આ કીટ ચાલુ કરો અને આ માટી અંદર કેટલા ટકા નાઇટ્રોજન છે, ફોસ્ફરસ છે, શું છે, તમે બધું બતાવો મારા ખેડૂત મિત્રો.
આ આપણી આ કિટ છે. આ આપણે ઇલેક્ટ્રોનિક પોર્ટેબલ કિટ છે અને બહુ નાના કેરી કેસ બોક્સમાં આવે છે.
આ બરાબર છે. હમ હમ હમ
એમાં આપણું આ રીડર છે, એમાં પ્રિન્ટર પણ છે સાથે, એટલે આપણે રિપોર્ટ કાઢીને હિન્દી, ઇંગ્લિશ કે ગુજરાતીમાં આપણે રિપોર્ટ પણ કાઢી શકીએ છીએ.
અચ્છા, ઓકે. હમ
એમાં અમારે કે આ નાનો સેન્સર છે માટી ટેસ્ટ કરવા માટે.
અચ્છા.
આટલું પોર્ટેબલ સેન્સર છે.
હમ
હું આને ખાલી પાવર ઓન કરી દઉં છું.
અચ્છા.
આ સેન્સર આપણે કંઈ કરવાનું નહીં, ખાલી આપણે એને માટીમાં નાખી દેવાનું. થોડી ભીની માટી, જે અમે તમે જોઈ શકો છો, આપણે ખાલી આ ભીની માટીમાં આવી રીતે આપણે આ સેન્સરની અંદર માટીમાં બસ નાખી દેવાનું.
હમ નાખી. અચ્છા,
અને આ એમાં અમારી સિસ્ટમ છે, એન્ડ્રોઈડ બેસ્ડ એપ્લિકેશન છે.
ચાલુ થઈ ગઈ. હા.
ખાલી એકવાર મારે એને કનેક્ટ કરવાનું. આ આપણે બ્લૂટૂથ પર ચાલે છે, વાયરલેસ ઉપર, અને કનેક્ટ કરીને હું તરત જ એમાંથી ડેટા કલેક્ટ કરી શકું છું.
અચ્છા. હમ હમ એટલે મિનિટમાં આવી જશે.
30થી 40 સેકન્ડ લાગે છે એમાં એને ડેટા જેટલું એ ભેગું કરે.
હા, તો આમ મારે તમને એવું પૂછવું છે કે હું દેશી સિસ્ટમ પ્રમાણે ફરતી જે આપણે ચાર હેઠા છે, અલગ અલગ જમીન લેતો, તો આમાં એવું કઈ નથી,
એમાં કંઈ કરવાની જરૂરત નથી આપણે.
આ બધું?
હા, એમાં દેશી સિસ્ટમમાં શું થાય કે આપણે લેબમાં આપવાનું હોય, એટલે ચાર ખૂણાને વચ્ચેથી આપણે કિલો કિલો માટીનો સેમ્પલ લેવાનો અને સેમ્પલ લઈને આપણે પછી લેબમાં આપવાનું અને પછી લેબ વાળું એને આપણે કેમિકલ રીતે, લેબ રીતે એની ટેસ્ટિંગ કરે અને પછી એક આપણે હેલ્થ કાર્ડ કે રિપોર્ટ બનાવીને આવે.
હા હા, સેમ્પલ હતા. હા હા. અચ્છા, બતાવે.
આમાં કેવું છે, આજે મારે અહીંયા જવું છે કે મારે માટીમાં કેટલા તત્વો છે, ફર્ટિલિટી કેટલી છે, અહીંયા ચેક કરી શકું.
હા. અચ્છા અચ્છા,
એટલે હું મારે 10-15 જગ્યાએ બી ચેક કરવું હોય તો હું કરી શકું છું. એટલે એમાં મારે કોઈ લિમિટ નથી કે મારે આટલા ટેસ્ટ થાય કે મારે એમાં કોઈ કેમિકલની જરૂરત છે.
બરાબર. અચ્છા.
ખાલી બેટરી ચાર્જ કરવાની છે અને પ્રિન્ટ કાઢવા માટે પેપર જોઈએ.
હા, બરાબર.
બાકી આપણે આજે મારે જેટલા પણ ટેસ્ટ કાઢવા હોય, હવે મેં અહીંયા ખાલી સેન્સર નાખ્યું ને આપણે અમે રિપોર્ટ સામે આવી ગઈ છે.
હા હા હા.
આ તમે આ જોઈ શકો છો, રિમોટ રિપોર્ટ આવી ગઈ છે.
આ જમીનનો રિપોર્ટ આવી ગયો છે. હા,
એમાં આપણે 7 પેરામીટર જે આપણે એમાં માટીના આવે છે.
બરાબર છે. હમ
સોઇલનું pH એટલે પોટેન્શિયલ હાઇડ્રોજન, એમાં 6.37 આવે છે.
કેટલું છે? મોઇચર કેટલું છે?
હા, 23% છે.
મોઇચર, નાઇટ્રોજન?
એટલે આપણે જોઈ શકીએ ભીની માટી છે સવારની.
અચ્છા, નાઇટ્રોજન,
નાઇટ્રોજન એમાં 99 આવે છે.
ફોસ્ફરસ,
ફોસ્ફરસ છે 139, 140 જેટલું, અને પોટેશિયમ આવે છે 280.
પોટેશિયમ, જમીનનું ટેમ્પરેચર,
ટેમ્પરેચર આપણું આવે છે 30 ડિગ્રી.
કનેક્ટિવિટી.
કન્ડક્ટિવિટી છે 1400.
અચ્છા, તો
હવે એ 7 કોર પેરામીટર છે. હવે મહત્વની વસ્તુ એ છે કે આપણે આ માટીમાં 16થી 17 તત્વ હોય છે, જેમાં આપણે બે કેટેગરીમાં કહીએ, મેક્રો એટલે આપણા જે મેઇન ન્યુટ્રિયન્ટ હોય અને માઇક્રો એટલે જે સૂક્ષ્મમાં હોય.
હોય છે. હા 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 હા. સૂક્ષ્મ. હા. હમ હમ
એમાં આપણે મેઇનમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ, જે એનપીકે ખેડૂતની ભાષામાં આપણે કહીએ એનપીકે કેટલું છે.
હા, મુખ્ય. હા હા,
અને માઇક્રોમાં ઘણું બધું આવે છે, ઓર્ગેનિક કાર્બન આવે છે, બોરોન, કેલ્શિયમ, મેગ્નેશિયમ આવે છે.
ઝીણું ઝીણું. હા. હમ
હવે આપણે મેઇન વસ્તુ એ છે કે જ્યારે કોઈ પણ મારે પાક લેવું હોય કે મારે જ્યારે વિયાળામાં નાખવા હોય, એ ટાઈમ પર મારે જવું હોય ખાસ કે નાઇટ્રોજન કેટલું છે, કારણ કે આપણે જે આ ગ્રોથ જે આપણે જમીનમાં ઉગે અને જે આપણે હરિયાળી કહેવાય એ નાઇટ્રોજનથી મળે, યુરિયાથી મળે.
હા, જમીન. હા.
તો એ ખેડૂત માટે એક ઇમ્પોર્ટન્ટ હોય કે મારે જ્યારે સ્ટાર્ટિંગ ચાલુ કરું, ખેતી ચાલુ કરું, તો મારે યુરિયા કેટલું નાખવાનું.
હમ અચ્છા.
તો હવે અમે આપણે ખબર પડી ગઈ કે ભાઈ આપણે નાઇટ્રોજન કેટલું છે, હવે આમાં પર્યાપ્ત માત્રામાં નાઇટ્રોજન છે, તો આપણે એમાં કઈ યુરિયા નાખવાની જરૂરત નથી.
હા. અચ્છા. પણ આમાં હું તમને એમ કહું, આમાં આપણે લોહી રિપોર્ટ આવે એવો આમાં સ્કેલ આવે કે એટલા ટકા છે, ઓછું વધુ આમાં આવી જાય?
હા, એમાં મશીન ના બતાવે, મશીનનું કામ તો ટેસ્ટ કરવાનું છે, પણ અમે સાથે રિકમેન્ડેશન રિપોર્ટ આપીએ છીએ કે તમે ધારો કે કપાસ કરો કે તમે મગફળી કરો, તો તમારે એમાં કેટલું નાઇટ્રોજન હોવું જોઈએ, કેટલું ફોસ્ફરસ હોવું જોઈએ અને એમાં પોટેન્શિયલ હાઇડ્રોજન કેટલું હોવું જોઈએ, એ અમે આપણે સાથે આપીએ છીએ.
અચ્છા. અચ્છા. હા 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 હા. અચ્છા, પણ હું તમને એમ કહું, આ મશીન છે તો ગામડામાં તમારી જોડેથી કોણ લઈ જાય છે? ગૌરાંગભાઈ જોડે કોણ લઈ જાય છે?
આ અમારી પાસે હમણાં તો જે અમે જ્યારથી ચાલુ કર્યું છે, હા, વધારે કરતા એફપીઓ વાળા લઈ જાય છે, એનજીઓ લઈ જાય છે, જે લોકો ખેડૂતોને કોઈ ટાઈપની સહાય આપે છે.
આ કીટ છે? હા. અચ્છા. હા. અચ્છા.
અને હવે અમારી પાસે એવી ઇન્ક્વાયરી પણ આવે છે કે જે ગામડામાં લોકો રહે, જે થોડા ભણેલા હોય, ટેકનિકલ માણસ હોય, કે જે ખેડૂતોના હવે નવી જનરેશનના છોકરાઓ છે, એ લોકો કંઈ નવું કરવા માંગે છે, એ લોકો પણ આવી મશીનની ડિમાન્ડ કરે છે કે જેના કરતા એ લોકોને એક આપણે કહેવાય કે એક એમ્પ્લોયમેન્ટ કે કામ કરવાનું એક.
હમ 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 હમ. અચ્છા. માની લો કોઈ બીએ થયેલો છે, એમએ થયેલો છે, ગામમાં જ નાની એવી દુકાન છે, તો આવું મશીન વસાવે અને ગામના લોકો કરે.
હા, મશીન લઈ એનાથી ટેસ્ટિંગ કરીને અને એ ખેડૂતોને સર્વિસ આપીને એના માટે એક કમાઈનો સાધન બને.
અચ્છા, બરાબર, ઓકે. પણ તમે કે મેં વચ્ચે વાંચ્યું પેપરમાં કે બાંગ્લાદેશ વાળા પણ તમારા જોડેથી કીટ લઈ ગયા છે, તો એ કઈ રીતે?
બાંગ્લાદેશ કેવું હતું કે ત્યાં યુનાઇટેડ નેશન્સનો પ્રોજેક્ટ છે, એટલે એમાં અને ત્યાં બાંગ્લાદેશમાં દરેક જિલ્લામાં, દરેક તાલુકામાં એ લોકો આવી રીતે મોબાઈલ વેન આપી રહ્યા છે, જેમાં આવી બધી ટેસ્ટિંગ કીટ એ બધી થાય, કારણ કે ત્યાં બહુ આપણે કહેવાય પીછડા વર્ગ જેવું છે ખેતીમાં.
હા. હમ હમ હમ. હા. અચ્છા.
એના લીધે એ લોકોએ આવી ફંડિંગથી સ્કીમ ચાલે છે, એટલે ત્યાંથી અમે આવી ઇન્ક્વાયરી મળી હતી કે ભાઈ અમે આવી કીટ શોધી રહ્યા છે.
હમ. અચ્છા.
પછી અમે એક આ સેમ્પલ મોકલાયું, એ લોકોએ ગમી ગયું, ત્યાં એ લોકોએ લેબમાં પોતું ટેસ્ટ કરાયું અને હવે અમે એ લોકો એવી રીતે ત્યાંથી ગવર્મેન્ટમાંથી ઓર્ડર આપે છે.
હા હા હા. પણ આ તમે માની લો કે આ કીટ શોધી, આ તો હાવ નાની સરળ સાદી સિમ્પલ છે. આના માટેનો આમ પેલા તમે કે આમ જુગા આઈડિયો આવેલો કે આના પેલા કોઈ મોટી વસ્તુ હતી, પછી તમે આમાં સુધારા વધારા કર્યા કે પહેલેથી જ આવું મગજમાં આમ હતું?
આમાં કેવું કે અમે જે આ સેન્સર છે એ અમે અમારા ઓલરેડી ઓટોમેશનમાં વાપરતા હતા, એટલે જે આમાં ગ્રીન હાઉસ, પોલી હાઉસ હોય એમાં અમે ઓલરેડી આ વાપરતા હતા સેન્સર, અને એ 3-4 વર્ષથી અમે એ તો કામમાં લઈએ છીએ.
હમ. અચ્છા. હા હા. અચ્છા.
પણ પોર્ટેબલ કિટનો ખ્યાલ એટલે આવ્યો કારણ કે મેં જે તમને કીધું કે આપણે ટેસ્ટિંગ પ્રોપરલી નથી થતી માટીની અને એમાં વાર બહુ લાગે છે, એના લીધે ખેડૂતોને એનો ફાયદો મળતો નથી.
હા હા હા. અચ્છા.
એટલે અમને ખ્યાલ આવ્યો કે આપણે એને પોર્ટેબલ બનાવી દઈએ.
હમ
અને આજે મેં તમને કીધું કે આજે આપણે આ રિપોર્ટ કાઢી લીધું.
હમ.
હવે ટેસ્ટ કાઢીને, હા, હવે તમે આ જોઈ શકો છો, અમે આપણે ઇંગ્લિશ, ગુજરાતી, હિન્દી અલગ અલગ ભાષામાં છે.
પ્રિન્ટ કરી દેજો. હા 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 હા
હું ગુજરાતીમાં કાઢું છું તમને કરીને. હવે આપણે અહીંયા જ્યારે હમણાં રિપોર્ટ હમણાં બનાવી, આ જેવી રીતે રિપોર્ટ આવી ગઈ છે, તો હું અહીંયાથી એને પ્રિન્ટ કાઢી શકું છું.
હા. હમ. અચ્છા.
તો આપણે મિનિટ 2 મિનિટના અંદર આપણી પાસે જો ગુજરાતીમાં રિપોર્ટ આવી ગઈ.
આવી જાય. હા
હવે ખેડૂતને બી આપણે કોપી આપી શકીએ એની સામે જ, એની હાજરીમાં જ આપણે રિપોર્ટ કાઢીએ તો કેવું કે એને બી એક એનો આપણો વિશ્વાસ, ટ્રસ્ટ વધે, વિશ્વાસ વધે સિસ્ટમ ઉપર, તંત્ર ઉપર.
હા. અચ્છા. હા. વિશ્વાસ નહીં થાય. હા હા હા.
અને અત્યારે કેવું છે કે જે લેબમાં રિપોર્ટ જાય છે એટલે ખેડૂતોના પર વિશ્વાસ કરતા નથી.
પછી માની લો કે આ છે, આમાં કોઈ સરકારી સહાય કે એમ કઈ એવું ખરું?
અત્યારે કોઈ સહાય તો નથી.
હમ હમ
અમે ટ્રાય કરી રહ્યા છે, અમે agriculture ડિપાર્ટમેન્ટ સાથે પણ વાત કરી રહ્યા છે કે એના ઉપર સરકાર કઈ સબસિડી આપે કે કોઈ ટાઈપનો આપણે હપ્તા માં બાંધી શકીએ, કોઈ સપોર્ટ એવી રીતે આપે ખેડૂતોને કે એને એના મશીનનો ફાયદો મળે.
હમ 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 હમ. પછી આ માની લો ગામડાનું કોઈ માણસ આ લઈ જાય તો પ્રાઇસ કેટલી છે? આમ માની લો કે આની કિંમત કેટલી છે? ગૌરાંગભાઈ શું રાખે?
અત્યારે આ અમે લાગત પ્રમાણે આ 55,000 રૂપિયાની કીટ છે.
બરોબર. અચ્છા
અને પણ અમે કોશિશ કરી, કારણ કે ઇલેક્ટ્રોનિક કીટ છે, તો અમારી કોશિશ છે કે અમે આપણે પ્રોડક્શન વધારીએ તો એની આપણી લાગત ઓછી થાય, તો આપણે એની કિંમત બી ઓછી થાય, ઓછી.
અચ્છા. ઓછી આમાં માની મેન્ટેન માની કઈ એવું કમ માની લ્યો કે આપણે કઈ ખોટકાય કે એવું કઈ ખરું, મિસ્ટેક આવે એવું ખરું આનું કઈ એવી તો મેન્ટેનન્સમાં?
હા. ના, પૂરી તરહથી ઇલેક્ટ્રોનિક છે, એમાં મેન્ટેનન્સનું કંઈ કરવાનું નથી.
આ એક આ બેટરી છે.
હા, એમાં જે આપણું બ્લુટૂથનો એક કંટ્રોલર કાર્ડ છે જે ડેટા કલેક્ટ કરે છે અને એના બેટરી છે અંદર.
હા, બરાબર છે. હા.
અને આ આપણી વાયરલેસ કીટ છે અને આનું મેઇન આપણું સેન્સર છે.
અને એક આ સેન્સર છે. ત્રણ વસ્તુ છે.
એટલે એમાં આ બી આમ કહેવાય પાણીથી ધોઈ શકીએ, વોટરપ્રૂફ છે, એમાં કંઈ બગડવાનું નથી.
અચ્છા. હા.
અને કીટ બી આપણી આમ બનાવી છે કે હાથથી પડી પણ જાય તો કંઈ થાય નહીં.
અચ્છા
અને બાકી આપણે એમાં વોરંટી તો છે ખરી એક વર્ષની.
અચ્છા.
અને અમારી સપોર્ટ ટીમ છે જે 24 કલાક કોઈ પણ ટાઈપની સપોર્ટ હોય એટલે આપણે અમે આપીએ છીએ.
હમ. બધે.
અને મશીન બી અમે રિમોટલી અમે એને એક્સેસ કરી શકીએ.
અચ્છા.
ક્યારે કોઈને પ્રોબ્લેમ આવે મશીનમાં, હા, એ રિમોટથી એક્સેસ થઈ જાય.
આ રિમોટ થી થઈ જાય એક્સેસ.
તમારે એને ખાલી ઇન્ટરનેટ આપવાનું એટલે મશીન એક્સેસ થઈ જાય છે.
હા, બરાબર. પછી આને માની લો કે આ માટી ટેસ્ટ માટે આમાં કોઈ ટ્રેન કે કરવાની કોઈ જરૂર નથી. હાવ સાદું સાદું સિમ્પલ, પોતાની ભીની માટી હોય એમાં નાખી દે
કંઈ કરવાની જરૂરત નથી, સાદું અને સિમ્પલ. અમારે એમાં સિમ્પલ અમારું સિસ્ટમ એવી રીતે જ બનાવ્યું છે કે તમારે જ્યાં પણ પાક આપણે કંઈ પણ લાગેલું હોય અને એના આપણે જળ પાસેથી આપણે સેન્સરને 3-4 ઇંચ અંદર નાખી દેવાનું, આવી ગયું.
ને નાખી દે, ઘુસાડી દે એટલે આવી ગયું. ઓકે. પછી માટીની અંદર બીજા તત્વો હોય, આ કેટલા પેરા આમાં આવશે? કેટલા?
આમાં 7 પેરામીટર આવે છે.
7 પેરામીટર.
7 પેરામીટર
7 એટલે મુખ્ય છે મોટા ભાગના આવી જાય છે.
મોટા ભાગે આવી જાય છે. આપણા જે એનપીકે મેઇન છે એ આવી જાય છે અને પોટેન્શિયલ હાઇડ્રોજન એ ખાસ ઇમ્પોર્ટન્ટ હોય એ આવી જાય છે.
હા હા હા. અચ્છા અચ્છા. પછી આ તમે લોકો એવું કે એવું સરકારી ટોલા ઉપરથી કોઈ વિચાર્યું કે આમ બીજા દેશોમાં અને એમાં કેવું છે, આપણું અહીં કેવું છે?
આમાં જો કહેવામાં બીજા દેશોમાં વધારે ત્યાં એ લોકોની ટેકનોલોજી આપણે કરતા બહુ એડવાન્સ છે, એટલે આવી સર્વિસીસ ત્યાં પણ ચાલે છે.
હમ હમ
અને બીજું કેવું છે કે ત્યાં આપણા ખેડૂતો બી ભણેલા છે, તો એના લીધે શું થાય કે એ લોકોને સમજ છે કે શું કરવાનું અને સારું પાક લેવા માટે શું કરવાનું, એને એ ખબર પડે છે.
અચ્છા. શું? હમ હમ
આપણે ભારતમાં કેવું છે કે ખેડૂત બહુ લીધે ડિપેન્ડન્ટ છે સરકાર ઉપર અને ફર્ટિલાઇઝર કંપની ઉપર, વીજની કંપની ઉપર, એટલે અહીંયા એ વધારે અમને ગેપ દેખાય છે.
હમ હમ
બાકી ચાઇનામાં, અમેરિકામાં, યુરોપમાં આવી ટાઈપની સર્વિસીસ અવેલેબલ છે પોર્ટેબલ, પણ ત્યાં એની કોસ્ટ વધારે છે, કારણ કે એ લોકોનું સ્ટેન્ડર્ડ થોડું અલગ લેવલનું હોય, એટલે એ લોકોની મશીનો ત્યાં બહુ મોંઘી મળે છે.
હમ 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 અચ્છા. હમ
એટલે અમારું ખાસ એમાં મહેનત કરવાનું જે અમે એક 6 મહિના 9 મહિના સુધી જેટલી એના ઉપર અમે રિસર્ચ કરી, અમારું ખાસ એ જ હતું કે એની આપણી કોસ્ટ કેવી રીતે નીચે લઈ શકીએ અને આ માણસ સુધી પહોંચે, એ અમારું ખાસ હતું એમાં કામ.
હમ હમ અચ્છા. કે સામાન્ય ગામડામાં જે રહેતો માણસ છે પોતાની જમીનનું કેટલા ટકા તત્વો જમીનમાં છે એ જોઈ શકે, જાણી શકે. બસ તમારું રીત. પછી મારે તમને, તમે ભણેલા કેટલું છો ગૌરવભાઈ?
હું ટેલિકોમ એન્જિનિયર છું અને જ્યારે મેં એન્જિનિયરિંગ પતાવી એના પછી મેં ટેલિકોમ કંપનીઓમાં કામ કર્યું છે, રિલાયન્સ, એરટેલ જેવી કંપનીઓમાં.
હા હા. હમ
એટલે હું શરૂથી મને આમ ટેકનિકલ વસ્તુમાં મને વધારે મારું મગજ ચાલે છે અને હું કઈ કઈ નવી વસ્તુ ઉપર કામ કરતો હોઉં છું, ઇનોવેશન ઉપર, કે કઈ આપણે કેવી રીતે કઈ નવી વસ્તુઓ બનાવવાની.
હમ અચ્છા.
અને એ વિચારથી હું 2016થી અમારી કંપની ચાલુ કરી સ્ટાર્ટઅપ તરીકે, અને એમાં ગવર્મેન્ટથી અમને સપોર્ટ પણ મળ્યું.
હમ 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 હમ
એના માટે અમને ગ્રાન્ટ પણ મળી છે ભારત સરકારથી એને બનાવવા માટે, અને એના સપોર્ટના લીધે આજે આ તમારી સામે આ પ્રોડક્ટ છે.
માની લો કે તમારે કોઈ માણસ છે એને કોન્ટેક્ટ કરવો હોય તો કઈ રીતે કરે? માની લો કે આ તમારું છે આ સ્ટાર્ટઅપ, હવે કોઈ માણસને આના વિશે ઇન્ક્વાયરી કરવી હોય તો તમારું એડ્રેસ કે કમ્યુનિકેશન શું છે?
આ અમારો કોન્ટેક્ટ સરળ છે, વેબસાઇટ પણ ઉપલબ્ધ છે, ગૂગલ પર બી નાખેલું છે, અને અમે ઘણા બધા હવે યુટ્યુબના જરીએ અને આપણે પેલા બીજા ચેનલ જરીએ અમે કરીએ છીએ.
હમ હમ હમ
અમે એનજીઓ સાથે પણ કામ કરી રહ્યા છે, ઘણા બધા એનજીઓ છે ગુજરાતમાં, જેના લીધે કે લોકો સુધી, આ ખેડૂતો સુધી આ વસ્તુ પહોંચે, એ લોકોને એની ખબર પડે કે માર્કેટમાં આવી વસ્તુ છે.
હમ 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 હમ
અને બાકી ફોન પર અમને ઘણી બધી ઇન્ક્વાયરી આવે છે, લોકો ગૂગલ પર સર્ચ કરે છે કે માટીની પરીક્ષણ કીટ, તેના અમારું ડિટેલ એમ લોકોને મળી જાય અને પછી અમને એ લોકો કોન્ટેક્ટ કરે છે.
હમ હમ અચ્છા. હમ બરાબર. તમને અત્યાર સુધી એમ કેવો અનુભવ છે ગામડાનો? કેમ ગામડાના લોકો કઈ રીતે એમ તમે જાઓ ક્યાંય ચેક કરી કેવું લાગે તમને આમ રિયલમાં ભારતનું ખેડૂત લેવલનો શું વિચાર તમે જો?
આમ મારો અનુભવ તો કરતા બહુ સારું છે.
હા હા
આમ કેવું કે આમાં પહેલી વાર જઈએ ને તો આપણે કહેવાય ને એક સોર્ટ એક રેઝિસ્ટન્સ જેવું પણ મળે, કારણ કે ખેડૂતોને હોય કે ભાઈ અમારે કોઈને સાંભળવું નથી, અમે અમારી રીતે જ કામ કરીશું અને અમે જે વર્ષોથી કરી રહ્યા છે, અમારા પુરખો જે કરતા હતા અમે કરી રહ્યા છે, એ સારી રીતે કરી રહ્યા છે.
હા <laughs> હા હમ
પણ પછી અમે જ્યારે એમની સાથે વાત કરીએ, થોડી મશીનની વાત કરીએ, થોડું અમે બતાવીએ કે ભાઈ આ તમારે માટીમાં જો આવી રીતે છે, પછી એ લોકોના ઉપર સુધાર કરે તો એ લોકોને ખ્યાલ આવી જાય છે કે ના, ખરેખર કામની વસ્તુ છે.
હમ હમ
અને હવે આપણે જેવી રીતે આગળ વધીએ, આપણે હવે વડાપ્રધાન પણ કહે છે અને આપણે સરકાર પણ કહે છે કે ટેકનોલોજી આપણે ખેતીમાં, agriculture માં લાવવાની જરૂરત છે અને એનાથી આપણે ઘણું ફાયદો મળી શકે છે. એટલે હવે અમે ધીમે ધીમે એવું છે કે હા, એટલે સ્વીકારી રહ્યા છે.
લોકો સ્વીકારી રહ્યા. અચ્છા, તો આ તમે માની લો કે તમારી ખેતી હશે અને જમીનનું પરીક્ષણ કરવા માટે જતા તો ક્યાંય બીજે ડિસ્ટ્રિક્ટમાં જવાની જરૂર નથી. આ 55,000ની કિંમતની આ કીટ છે અને આ માણસ છે એમણે આ વિકસાવી છે, અમદાવાદમાં રહે છે. તમારી જે જમીન હોય ને તો આ જમીનમાં 33 સેકન્ડમાં જમીનમાં રિપોર્ટ આવી જાય અને 7 જે મુખ્ય જમીનમાં તત્વો હોય છે એનું પરીક્ષણ આવી જાય છે. ઓન the speed પ્રિન્ટે આવી જાય છે. આ મશીન છે અને આ આખા સાધન છે. સાદું ને સિમ્પલ વાત છે, બરાબર. જમીનમાં કયું ખાતર જોશે, નાઇટ્રોજન જોશે, યુરિયા જોશે, ફોસ્ફરસ જોશે, કેટલા ટકા છે, જમીનનું તાપમાન કેટલું છે, બધું બતાવી જાય છે. ગુજરાતી ભાષામાં મળે છે. એ સારી એવી શોધ છે, નવું સંશોધન છે. ગુજરાતના ખેડૂતો અપનાવે, જોઈ, શીખે ને જાણે એના માટેનો આ પ્રયાસ છે. આ ગૌરવભાઈ શાહ છે, એમણે મહેનત કરી છે અને આ વિકસાવ્યું છે. આજકાલ બાંગ્લાદેશ જેવા દેશોમાં પણ આ લોકો મગાવે છે. સામાન્ય સાદું સરળ છે, તમારા હાથમાં રાખી શકાય એવી વસ્તુ છે. હું માનું છું ગુજરાતના ખેડૂતો અમારી આ સ્ટોરી, અમારી જે આ કન્સેપ્ટ છે જોવે, શીખે. તમને કોઈ ક્વેશ્ચન, ક્વેરી કે કોઈ સમસ્યા હોય તો આમનો નંબર અને એમની સંસ્થા છે એમનું ડિસ્ક્રિપ્શનમાં આપી દીધું છે, તમે કોન્ટેક્ટ કરજો, જાણજો. બસ અમારો પ્રયાસ એટલો છે, ગુજરાતના ખેડૂતો સમૃદ્ધ બને, વિકસિત બને અને કંઈક બીજા કરતા હટકે વિચારે એના માટેનો પ્રયાસ. જય જય ગરવી ગુજરાત.